રાજસ્થાન બોર્ડર અને ગુજરાત બોર્ડર એલર્ટ પર છે. સુરક્ષા એજન્સીઓ સિરક્રીકની અંદર round the clock patrolling, round the clock વિસ્તારમાં, દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ અને સાથે લેન્ડ વિસ્તારની અંદર, લેન્ડ બોર્ડર છે તેની અંદર પણ પેટ્રોલિંગ સતત ચાલુ છે. હાલ વાત કરીએ તો સિરક્રીક જે વિસ્તાર છે તે પાકિસ્તાનનું એવું કહેવું છે કે તેના તેનો વિસ્તાર છે, પરંતુ ભારત અને ભારત સરકારનું સ્ટેન્ડ બહુ ક્લિયર છે વર્ષોથી કે સિરક્રીક ભારતનું છે અને ભારતનું રહેશે. પરંતુ ગત રાત્રે કચ્છના પડાલા ક્રીક વિસ્તારની અંદર એકસો ચાર જેટલા ફોરેસ્ટના કામદારો હતા તે ફસાયેલા હતા. જે ક્રીક વિસ્તાર છે, બોર્ડર વિસ્તાર છે, ત્યાં આગળ એક ફોરેસ્ટનું એક કામ ચાલી રહ્યું છે. તે ફોરેસ્ટના કામની અંદર જે લોકો ગયા હતા તેમને એકસો ચાર લોકોને આજે વહેલી સવારે વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢી લેવાયા છે.
નમસ્કાર મિત્રો. મિત્રો, યુદ્ધના ભણકારા, યુદ્ધ જેવી સ્થિતિ, સતત ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિના સમાચાર આપણને મળતા રહ્યા છે. વાત એ હતી, ચિંતા એ હતી કે ગુજરાતમાં શું અસર જોવા મળશે, કારણ કે ગુજરાતનો કેટલોય ભાગ છે કે જે પાકિસ્તાનની બોર્ડરને સ્પર્શે છે. અને ત્યારબાદ સમાચાર સામે આવ્યા કે કચ્છમાં તેની અસર જોવા મળી છે. આપણી સાથે સંવાદદાતા કૌશિક કાંઠેચા જોડાયા છે, સતત ત્યાંથી ગુજરાત તકને માહિતી આપતા રહ્યા છે. કૌશિક, અત્યાર સુધીના અપડેટ શું છે, શું છે મોટા સમાચાર?
ચોક્કસથી ગત રાત્રે પાકિસ્તાન દ્વારા જે કાયરાનો હુમલો કહી શકાય ભારતના વિવિધ વિસ્તારોમાં કરવામાં આવ્યો, તે જમ્મુથી કરી અને છેક ગુજરાત સુધીના વિસ્તારોમાં ક્યાંક ને ક્યાંક ડ્રોનથી એટેક કરવાની પાકિસ્તાને કોશિશ કરી હતી, પણ એ નાપાક હરકતને ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે અને તેને નિષ્ફળ બનાવ્યો છે તમામ એટેકને. હાલ વાત કરીએ તો ગત રાત્રિએ ભારત પાકિસ્તાનની જે સીમા છે સિરક્રીક તરફ તે pakistani drone દેખાયા હતા. ત્યારબાદ એવું કહેવામાં આવે છે કે ભારતીય સુરક્ષા એજન્સીઓને તરત તેના એર ડિફેન્સ સિસ્ટમની અંદર તે ડિટેક્ટ થતા તેને ઉડાડી દેવામાં આવ્યા હતા અને તમામ પાકિસ્તાની જે ડ્રોન્સ છે તે તૂટી પડ્યા હતા. હાલ વાત કરીએ તો અત્યારે રાજસ્થાન રાજસ્થાન બોર્ડર અને ગુજરાત બોર્ડર એલર્ટ પર છે. સાથે જ પંજાબ અને જમ્મુ કાશ્મીર જે બોર્ડર છે તે ખૂબ જ સેન્સિટિવ બોર્ડર છે. સાથે જ જે ક્રીક બોર્ડર છે તો ક્રીક બોર્ડરની અંદર જે કચ્છની ક્રીક બોર્ડર છે તે ખૂબ જ સંવેદનશીલ બોર્ડર એટલા માટે છે કે ત્યાં અવારનવાર પાકિસ્તાન તરફથી ઘૂસણખોરી થતી હોય છે કે જેને અટકાવવા માટે એજન્સીઓ સતત સતર્ક હોય છે, જેના કારણે ઘૂસણખોરી થઈ શકતી નથી. પરંતુ હાલ જે યુદ્ધની જેવી સ્થિતિ થઈ ચૂકી છે ભારત પાકિસ્તાનની વચ્ચે, તેની વચ્ચે સુરક્ષા એજન્સીઓ સિરક્રીકની અંદર round the clock patrolling, round the clock વિસ્તારમાં, દરિયાઈ વિસ્તારમાં પેટ્રોલિંગ અને સાથે લેન્ડ વિસ્તારની અંદર, લેન્ડ બોર્ડર છે તેની અંદર પણ પેટ્રોલિંગ સતત ચાલુ છે. હાલ વાત કરીએ તો સિરક્રીક જે વિસ્તાર છે તે પાકિસ્તાનનું એવું કહેવું છે કે તેના તેનો વિસ્તાર છે, પરંતુ ભારત અને ભારત સરકારનું સ્ટેન્ડ બહુ ક્લિયર છે વર્ષોથી કે સિરક્રીક ભારતનું છે અને ભારતનું રહેશે. પરંતુ પાકિસ્તાન જે રીતે પોતાની નાપાક હરકતોથી બાજ નથી આવતું તેને લઈને ક્યાંક ને ક્યાંક એજન્સીઓ કોઈ પણ રીતે ક્યાંય કાચું કપાય તેવું ઈચ્છતી નથી, જેના કારણે મલ્ટિપલ એજન્સીસ છે તે ખૂબ જ સંવેદનશીલ રીતે કામ કરી રહી છે.
જી કૌશિક, કૌશિક વાત એ છે કે આપણે ત્યાં યુદ્ધના સમાચારથી લોકો એટલા ડરી જતા હોય છે, એમાં તો કચ્છમાં ડ્રોન પડી રહ્યા છે, કેટલાય ડ્રોન તોડી પાડવામાં આવ્યા છે, એ વિશે માહિતી આપશો? લોકોમાં કેવી ચર્ચાઓ ચાલી રહી છે, કેટલો ડરનો માહોલ?
જી બિલકુલ, ભારતીય સેનાઓ જ્યાં સુધી ફ્રન્ટ લાઇનમાં છે ત્યાં સુધી કોઈ ડરનો માહોલ લોકોની અંદર નથી, એનું બહુ સ્પષ્ટ રીતે કહી શકાય. કારણ કે લોકો આજ સવારથી જ લોકોમાં એકદમ નોર્મલ રીતે જે રીતના રોજિંદુ હોય છે તે રીતે જ વર્તી વર્તન કરી રહ્યા છે અને સાથે જ શહેરી વિસ્તારોની અંદર પણ એટલી જ ચહેલ પહેલ છે જે રોજિંદી ચહેલ પહેલ છે. કોઈ પણ જાતની ડરનો માહોલ નથી. પરંતુ જે ગત રાત્રે જે બે થી ત્રણ ડ્રોન તોડી પાડ્યા છે એવી વાત છે, તો તેને ક્યાંક ને ક્યાંક ભારત સરકાર આજે લગભગ ઓફિશિયલ સમર્થન આપી શકે છે તેના પ્રેસ કોન્ફરન્સમાં. પરંતુ વાત કરીએ તો સિરક્રીક છે તે છેવાડાનો વિસ્તાર છે, તો છેવાડાના વિસ્તારની અંદર પણ આજે વહેલી સવારે લોકોના પ્રતિભાવો અમે જાણવાની કોશિશ કરી, પરંતુ તેની અંદર પણ લોકોએ એવું જ કીધું હતું કે ભારતીય સેના ઉપર અમને પૂરો ભરોસો છે. ગત રાત્રે પણ જે થયું એની અંદર પણ અમે ડર્યા વિના છે તે આપણી સેનાની સાથે ઉભા હતા અને અમને બિલકુલ ચિંતા જેવું લાગતું ન હતું કે અહીંયા કઈ થશે અહીંયા, કારણ કે ભારતની જે એરફોર્સની જે ડિફેન્સ સિસ્ટમ છે તે ખૂબ જ મજબૂત છે અને પાકિસ્તાનથી તો ઘણી અવ્વલ દર્જાની આપણી પાસે સિસ્ટમ આવેલી છે.
એક વાત એ પણ છે કે થોડું મારે કચ્છના સરહદી ગામો વિશે જાણવું છે, દર્શકોને પણ થોડી માહિતી મળે કે કચ્છનો સરહદી વિસ્તાર કેટલો સેન્સિટિવ, ખાસ કરી કેટલા ગામો તેવા છે કે જેને ખાલી કરવામાં આવ્યા હોય અથવા તો એ લોકો સ્વયંભૂ પોતે બીજા વિસ્તારમાં સ્થળાંતરિત થયા હોય.
ચોક્કસથી અત્યારે કચ્છના કોઈ ગામોને સ્થળાંતરિત કરવામાં નથી આવ્યા, પરંતુ ગત રાત્રે કચ્છના પડાલા ક્રીક વિસ્તારની અંદર એકસો ચાર જેટલા ફોરેસ્ટના કામદારો હતા તે ફસાયેલા હતા. જે ક્રીક વિસ્તાર છે, બોર્ડર વિસ્તાર છે, ત્યાં આગળ એક ફોરેસ્ટનું એક કામ ચાલી રહ્યું છે. તે ફોરેસ્ટના કામની અંદર જે લોકો ગયા હતા તેમને એકસો ચાર લોકોને આજે વહેલી સવારે વહીવટી તંત્ર દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢી લેવાયા છે અને તમામને સુરક્ષિત જગ્યાએ સ્થાનાંતરિત કરવામાં આવ્યા છે. પરંતુ હાલ ગામડાઓને સ્થાનાંતરિત કરવામાં આવ્યો કે એ પ્રકારની પરિસ્થિતિ ઊભી નથી થઈ, પરંતુ તે તમામ જાતની તકેદારીઓ સરકારે અને વહીવટીતંત્ર રાખી છે કે કદાચ યુદ્ધ જેવી પરિસ્થિતિ છે અને કદાચ યુદ્ધ થઈ જાય ભારત પાકિસ્તાન વચ્ચે તો તે દિશામાં તમામ જાતની તૈયારીઓ છે કે કદાચ સ્થિતિ વણશે તો આપણે કઈ રીતની કાર્યવાહી આગળ કરી શકીએ છીએ. સરહદી ગામડાઓના લોકોને પણ સમજાવવામાં આવ્યું છે, કોઈ પણ સંગીત સંદિગ્ધ ગતિવિધિઓ જણાય તો તુરંત એજન્સીઓને જણાવવું અને સાથે જ જે એર સ્પેસની અંદર પણ કોઈ સંદિગ્ધ ગતિવિધિ જણાય તો એક કંટ્રોલ રૂમ નંબર પણ જાહેર કર્યો છે કે તેની અંદર જાણ કરવી.
કૌશિક, છેલ્લો સવાલ આપને પૂછવો છે કે અત્યારની સ્થિતિ પ્રમાણે તમે શું વિચારો છો કે જે કચ્છના સરહદી વિસ્તારના ગામડાઓ છે એ એ ગામડાઓ છે કે જ્યાં થોડી ઘણી અસર વર્તાઈ શકે છે, ત્યાં આવનાર સમયમાં તંત્ર દ્વારા શું કામગીરી કરવામાં આવી શકે છે અને ત્યાં ખરા અર્થમાં લોકો શું વાતો કરી રહ્યા છે?
ચોક્કસથી હાલ યુદ્ધ જેવી પરિસ્થિતિઓ જો ઉદ્ભવી છે ભારત પાકિસ્તાનની વચ્ચે તો લોકોની અંદર એક ચર્ચાનો વિષય ચોક્કસ છે કે, પરંતુ વિશ્વાસ તમામને એકદમ ચોક્કસપણે વિશ્વાસ છે કે ભારતીય સેના છે ત્યાં સુધી ભારતનું વાળ વાંકો થઈ શકે એમ નથી. અને બીજું કે પાકિસ્તાનની અત્યારે જે ઇન્ટરનલ પરિસ્થિતિઓ છે તેની પર લોકો ચર્ચા કરી રહ્યા છે. આજે વહેલી સવારના જ આપણે જોયું કે પાકિસ્તાનના એક ઓફિશિયલ ઇકોનોમિક જે ડિપાર્ટમેન્ટે એક ટ્વીટ કર્યું છે અને એની અંદર એ જણાવ્યું છે કે યુદ્ધ લડવા માટે થઈને તેમને લોનની જરૂર છે, ઇન્ટરનેશનલ લેવલ પર તેમને લોનની માંગણી કરી છે. તો ક્યાંક ને ક્યાંક આ પણ એક ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે કે પાકિસ્તાન પાસે લડવા માટે થઈને આર્થિક નાણાં પણ નથી. યુદ્ધની પરિસ્થિતિ છે, ઇન્ટરનલ ઘણા બધા મુદ્દાઓ છે પાકિસ્તાનની અંદર, તેને લઈને જો તે ભારતની સામે અત્યારે જો કોઈ પ્રકારની મિસએડવેન્ચર કરશે તો તેને ભારતીય સેનાઓ ચોક્કસપણે પાકિસ્તાનને ક્યાંક ને ક્યાંક જડબાતોડ જવાબ આપશે.
ભુજમાં શાંતિની સ્થિતિ અત્યારના?
ભુજમાં હાલ બધું જ એકદમ નોર્મલ છે. વહેલી સવારથી લોકો છે તે પોતાના ઘરથી બહાર નીકળ્યા છે, કામ ધંધે પાછા રેગ્યુલર જે રીતની સ્થિતિ છે તે રીતની જોવા મળી રહી છે. લોકોની અંદર કોઈ પણ જાતનો ડર કે ભય કે કોઈ પણ જાતનું ગત રાત્રિના પણ નતું અને અત્યારે પણ નથી.